મારું નામ ચંદ્રકાંત નટવરભાઈ ઝાલા.
ચંદ્રકાંતભાઈ, શું ઘટના બની હતી અને ક્યારે બની?
હમણાં અમે સામે પાનની દુકાને અમારી બેઠા હતા ને, તો અડધી કલાક પોણી કલાક પહેલા ભાડ દઈને એક અવાજ આવ્યો. એટલે અમે અહીંયા જોવા માટે આવ્યા ત્યારે એ ભાઈ અહીંયા સલવાયેલો હતો. અમારી બાજુમાં જે ભાઈનું ગેરેજ છે ને, એ ભાઈએ જ એની ડેડ બોડી આમ બહાર કાઢી. થોડોક જીવતો એવું લાગતું હતું, 108 લઈ ગઈ છે, બાકી એવી કઈ ખબર નથી. બે જણાના બીજાના ભટકાડી છે,
આગળ એક છોકરો 3 વર્ષ,
3-4 વર્ષના એક છોકરાને ભટકાડી ને અહીંયા એક ખટારામાં ને અલ્ટોમાં બે ગાડીમાં ભટકાયેલી હતી.
ભાગ લેવા.